જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ આપણે ઘરે છીએ અને ઘરને આપણા શું શું અંદર ચાલી રહ્યું છે ઘરમાં આપણે હું તમને બતાવી દઉં. મિત્રો, આપણા ઘરમાં જોઈ લઈએ કે શું શું ચાલી રહ્યું છે. આપણો ગુડી લેસન કરે છે અને આ શું કરે બોકી?
હું બનાવ.
શું બનાવું? બધાને બનાવું? વેદો, શું કરું તું? ખાવું? શું ખાવું? પડી કુલાયું. તો લેસન મેસન કરે છે ને લાલો શું કરે? લાલો કરું કોથમીર બોથમીર મરચો. આજે કોઈક બનાવવાનો ઈરાદો શું? શું બનાવવાનું? પકોડી બનાવવાનું. એટલે આનું પાણી બનાય તો પકોડી ટૂંક સમયમાં આપણું બની જશે. તો જોઈશું મિત્રો. ફાઇનલી આપણે અત્યારે ઉઠ્યો છે. કેટલા વાગ્યા જો, કેટલા વાગી ગયા જોઈ લો. અને આ ભાઈ અત્યારે ઉઠ્યો હોય ને અત્યારે ચા પીવો અત્યારે. ફાઇનલી મિત્રો, આપણે ઓર્ડર કર્યો તો કુરિયર મંગાવ્યો તો એ અત્યારે આવી ગયું છે અને આપણે અનબોક્સિંગ કરીશું. તો અનબોક્સિંગ કરીએ આપણે. શું આવ્યું હતું મંગાવેલા તો બૂટ કેવા છે કેવા નહીં, કેવી સાઈઝ છે જોઈએ આપણે. મંગાવેલા કમ્પ્લીટ મિત્રો, એ જ છે. આપણો જે ઓર્ડર કર્યા હતા એ જ વસ્તુ છે. જો ચાલો, લુકમાં મસ્ત. તો ફાઇનલી મિત્રો, આપણા પકોડીઓ આવી જશે. જો, પકોડીઓ આવી જશે પેકેટ. અને આ બાજુ શિયાળી ચાલુ અને અંદર શું ચાલી રહ્યું જોઈએ આપણે. ઓ my God, અલે આ શું ચાલે? પાણીપુરીનું પ્રોસેસ ચાલી રહી છે. આય હાય, આ પાણી બની ગયું કમ્પ્લીટ. પકોડીનું પાણી બની ગયું. અને આ તું બોક્યું કરું જલ્દી રાવ ચાટું હું ને આટલી બધી જલ્દી ખાઈ જી. તો પાણી કમ્પ્લીટ બની ગયું છે.
પપ્પા કે અરે કાકા, પપ્પા કે બધી જલ્દી ખાઈ ગયા તો હું બધી જલ્દી ખાઈ.
શું વાત કરે? તો પકોડીનું પાણી લાલો બનાવી દીધું કમ્પ્લીટ. માવો બાવો બનાવશે. જો હવે આ બટાકાનો માવો તૈયાર કરે છે. બટાકા બટાકા ભાગી નાખ્યા જોરદાર. આ પાણી રેડી થઈ ગયું એકદમ કમ્પ્લીટ. જો પાણીપુરીનું પાણી રેડી થઈ ગયું છે. હવે બનાવશે માવો પકોડીનો. આ લીલી ચટણી બનાવી હતી.
મારી મસાલા લઈને આવી ગયો લાલો હવે. ફાઇનલી આપણે રેડી થઈ ગયું છે પાણીપુરીનો સેટઅપ આખો. જો, રગડો એ કમ્પ્લીટ થઈ ગયો છે. જો, કમ્પ્લીટ રગડો બનાવ્યો હો લાલાએ. અને પાણી અને મરચું જેને સ્પાઇસી જોઈએ ને.
ગરમ.
ઉડી જેવી બની હા, જોરદાર બની ને. ચાખી જો અલગ.
મિત્રો, ઓ મિત્રો, પકોડી ખાવી હોય તો આવી જજો જલ્દી જલ્દી.
તો અમને પતી જાય મિત્રો, આવે તો અમને તો કમ્પ્લીટ બની ગયું બધું. આ પકોડીનું પેકેટ છે બધો. અને વેદુ, જેવી બની પકોડી? મસ્ત બની. ખાધી ખાધી? હા, તો બની જઈએ જોરદાર. અને ચણાવાળી, ચણાવાળી બતાવી દે. ચલો, આ ચણાનો માવો કમ્પ્લીટ થઈ ગયો તૈયાર. અને આ બોખી આવી ગઈ છે પકોડી ખાવા. બનાવી દો પકોડી, બનાવી દો.
લો ભાઈ.
ડીશા તો બાગા બે જણી.
પપ્પા, આમાં શું ફરક છે?
આ હારી જ છે ને.
હારી છે પપ્પા.
રાખના પણ આમાં યાર હું મગજ મારી
ડીશવા તો બે જણે બાકી રહી છે. કમ્પ્લીટ કોમ્પિટિશન ચાલી રહ્યું છે.
લાનો
તો મયંક ખાતર એક ટેસ્ટ માટે પરસ છે. જુઓ, કમ્પ્લીટ. પપ્પુ, ટેસ્ટ કરીને કહેતો કેવું લાગે?
ખાને એક બે ચાખતો ખરો લે.
કેવી હે?
કેમ? વાહ.
કેવી હે લ્યા? આ લાલાએ બનાવી છે, જોરદાર બનાવી છે.
લે રોનક, ટેસ્ટ કર. ટેસ્ટ કરજો રોનક, કે
હવે રોનકને ટેસ્ટ કરવા માટે આલા.
રગડામ પડી આવે.
ચેક કરતો રોનક, કેવી બની છે, પછી ટેસ્ટ ક્યાં છે, બરાબર? બોલો, કમ્પ્લીટ ને? તો આપણા હાથે એક ભરાઈએ, એક ભરી દે. ચણાવાળી ભરી દો ભાઈ આપણા હાથે.
ડુંગળી બુંગળી કાપી તો મજા આવે.
હા લે.
તો આપણે ચણાવાળી હાથે ભરાઈએ આપણે.
પપ્પા, મારે પેટ થઈ હતા.
પાણીવાળી હાલો, પાણીવાળી.
ખાઈએ નહીં આ મોટી પકોડી.
કરીએ છીએ વિડીયોનો અંત. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
ઊભી થઈ નાઠી તે.
मैंने जानी इश्क की गली।